ક્રિમિનલ રેકોર્ડ ધરાવતા શખ્સને બે જીવતા કાર્ટીસ અને દેશી તમંચા સાથે જૂનાગઢ એસઓજીએ ઝડપી પાડ્યો. જૂનાગઢ ખલીલપુર ચોકડીથી આગળ ખામધ્રોળ રોડ ઉપર આવેલ રામનિકેતન ફાર્મ પાસેથી પોલીસને મળેલી બાતમી મુજબ એજાજ ઉર્ફે એજુ ફારૂકભાઈ બ્લોચ નીકળતા તે તપાસ કરતા એક પીળા કલરની થેલીમાંથી દેશી બનાવટની તમંચો અને ખિસ્સામાંથી બે જીવતા કારતૂસ મળી આવતા તેથી તુરંત જ તેને પકડી લઈ આગળની કાર્યવાહી અર્થે જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.